આજે આપણે મનોવિજ્ઞાનની રસપ્રદ દુનિયાની સફર કરવાના છીએ. હા, એ જ વિજ્ઞાન જે આપણને અને આપણી આસપાસના લોકોને સમજવામાં મદદ કરે છે.
ક્યારે વિચાર્યું છે કે લોકો આવું કેમ કરતા હશે? કોઈ કેમ આવું વિચારે છે? કેમ આવું અનુભવે છે? કેમ આવું વર્તન કરે છે? બસ, આ જ સવાલોના મૂળમાં છે મનોવિજ્ઞાન.
તો આને બરાબર સમજવા માટે ચાલો સૌથી પહેલાં એ જાણીએ કે આ સાયકોલોજી શબ્દ પોતે શું કહે છે? ક્યાંથી આવ્યો છે આ શબ્દ?
વેલ, આ શબ્દના મૂળ છેક પ્રાચીન ગ્રીસ સુધી પહોંચે છે. એ બે ગ્રીક શબ્દોનું મિશ્રણ છે, સાયકી અને લોગોઝ.
જો, સાયકીનો અર્થ થાય છે આત્મા અથવા તો કહો કે મન, અને લોગોસનો અર્થ છે વિજ્ઞાન અથવા અભ્યાસ. તો સીધો સાદો મતલબ શું થયો? મનનો અભ્યાસ, બરાબર ને? એટલે કે આપણા વિચારો, આપણી લાગણીઓ, આપણા સપનાઓ, આ બધી અંદરની દુનિયાને સમજવાનો એક પ્રયાસ.
પણ સાંભળો, વાત ખાલી મનના અભ્યાસ પૂરતી સીમિત નથી. હવે તો મનોવિજ્ઞાન એનાથી ઘણું આગળ નીકળી ગયું છે. એ એક પ્રોપર સાયન્સ છે. એ ખાલી એ નથી જોતું કે આપણે શું વિચારીએ છીએ, પણ એ પણ તપાસે છે કે આપણે કેમ એવું વિચારીએ છીએ અને એ વિચારને કારણે આપણે કેવું વર્તન કરીએ છીએ. આખી સમજણ છે ને, એ ચાર મુખ્ય પિલર પર ઊભી છે. પહેલું છે આપણી માનસિક પ્રક્રિયાઓ, એટલે કે આપણા મગજનું સોફ્ટવેર, વિચારવું, યાદ રાખવું, એ બધું. બીજું છે આપણા અનુભવો, સુખ, દુઃખ, લાગણીઓ, જે દરેક માટે અલગ હોય છે. ત્રીજું છે આપણું વર્તન, એટલે કે આપણી ક્રિયાઓ જે બીજા લોકો જોઈ શકે છે. અને છેલ્લે ચોથું અને સૌથી અગત્યનું, આ બધાને સમજવા માટેની વૈજ્ઞાનિક પદ્ધતિ. જ્યારે આ ચારે ટુકડા જોડાય છે, ત્યારે જ માનવ સ્વભાવની આખી પઝલ સોલ્વ થાય છે. ઓકે, તો હવે સવાલ એ થાય કે આ ફિલ્ડ અત્યારે જેવું છે એવું બન્યું કઈ રીતે? એના માટે ચાલો ટાઈમ મશીનમાં બેસીને થોડા પાછળ જઈએ, એના ઇતિહાસ પર એક નજર નાખીએ. સદીઓ સુધી મન અને આત્મા જેવા વિષયો માત્ર ફિલોસોફીનો ભાગ હતા. મોટા મોટા તત્વજ્ઞાનીઓ એના પર ચર્ચા કરતા. પણ પછી આવ્યું વર્ષ 1879 અને બધું બદલાઈ ગયું. વિલ્હેમ વુન્ટ નામના એક ભાઈએ જર્મનીમાં દુનિયાની સૌથી પહેલી સાયકોલોજી લેબોરેટરી શરૂ કરી. પહેલીવાર મનને લેબમાં લાવીને એના પર પ્રયોગો શરૂ થયા અને બસ, આ જ હતો આધુનિક મનોવિજ્ઞાનનો જન્મ. અને જેવું આ નવું ક્ષેત્ર શરૂ થયું કે તરત જ બે મોટા કેમ્પ બની ગયા. એક તરફ હતા સિગમન્ડ ફ્રોઇડ. એમનું કહેવું હતું કે આપણું મોટાભાગનું વર્તન તો આપણા અજાગૃત મન અને બાળપણના દબાયેલા અનુભવોથી કંટ્રોલ થાય છે. તો બીજી તરફ હતા જેબી વોટસન. એમણે કહ્યું, અંદર શું ચાલે છે એ બધું ભૂલી જાઓ, આપણે તો ફક્ત એ જ જોઈ શકીએ છીએ જે બહાર દેખાય છે, એટલે કે વર્તન. આ બે એકદમ અલગ વિચારોની ટક્કરે જ મનોવિજ્ઞાનને આગળનો રસ્તો બતાવ્યો.
તો સમયની સાથે મનોવૈજ્ઞાનિકોને સમજાયું કે કોઈ એક જ થિયરીથી કામ નહીં ચાલે. આજે માનવ વર્તનને સમજવા માટે ઘણા જુદા જુદા દૃષ્ટિકોણનો ઉપયોગ થાય છે. આને સમજવાની સૌથી સારી રીત છે અલગ અલગ ચશ્માના કાચની જેમ જોવાની. માની લો કે એક જ તસવીર છે, આપણું મન, પણ એને જોવા માટે આપણી પાસે જુદા જુદા રંગના કાચ છે. દરેક કાચમાંથી તસવીર થોડી અલગ દેખાશે, પણ એ દરેક દૃષ્ટિ આપણને કંઈક નવું જ શીખવશે.
ચલો એક ઉદાહરણ લઈએ. માની લો કે કોઈ વ્યક્તિ બહુ શરમાળ છે. તો બાયોલોજિકલ દૃષ્ટિકોણ શું કહેશે? કે ભાઈ, એના જીન્સમાં જ એવું કંઈક છે અથવા એના મગજનું કેમિકલ બેલેન્સ એવું છે. હવે કોગ્નિટિવ દૃષ્ટિકોણથી જોઈએ તો એ વ્યક્તિના વિચારો પર ફોકસ થશે, જેમ કે એ સતત વિચારતો હોય કે લોકો મારા વિશે ખરાબ વિચારશે. અને સાયકોડાયનામિક દૃષ્ટિકોણ ક્યાં જશે? સીધો બાળપણમાં. કદાચ કોઈ એવો અનુભવ થયો હોય જેની અસર હજી પણ છે. જુઓ, ત્રણેય દૃષ્ટિકોણ ભેગા મળીને કેવી સંપૂર્ણ તસવીર બનાવે છે.
ઓકે, આ બધી થિયરીની વાતો તો બહુ થઈ, પણ મુદ્દાની વાત એ છે કે રિયલ લાઈફમાં સાયકોલોજી ક્યાં કામ આવે છે? ચાલો જોઈએ એના કેટલાક પ્રેક્ટિકલ ઉપયોગો.
સૌથી પહેલાં જઈએ સ્પોર્ટ્સના મેદાનમાં. તમે જોયું જ હશે કે મોટા મોટા ખેલાડીઓ પણ ક્યારેક પ્રેશરમાં તૂટી જાય છે, કારણ કે અહીંયા જીત અને હારનો ખેલ શરીર કરતાં વધારે મગજનો હોય છે.
અને અહીં જ કામ આવે છે સ્પોર્ટ્સ સાયકોલોજી. એથ્લેટનું પરફોર્મન્સ સુધારવું, મેચ પહેલાંની ચિંતા ઓછી કરવી અને ફોકસ જાળવી રાખવામાં મદદ કરવી. આ જ છે એ મેન્ટલ ગેમ જે એક સારા ખેલાડીને ચેમ્પિયન બનાવે છે.
ચાલો, હવે એકદમ અલગ ફિલ્ડમાં જઈએ. એક એવી જગ્યા જ્યાં મનોવિજ્ઞાન અને કાયદો ભેગા થાય છે.
અહીં આવે છે ફોરેન્સિક સાયકોલોજી. આ નિષ્ણાતો ક્રિમિનલ્સના મગજને વાંચવાનો પ્રયત્ન કરે છે. ગુનેગાર કેમ આવું વર્તન કરે છે, એની પાછળનો હેતુ શું હોઈ શકે? કોર્ટમાં પણ એમની ભૂમિકા બહુ મોટી હોય છે, જેમ કે કોઈ સાક્ષી સાચું બોલે છે કે નહીં એ નક્કી કરવામાં પણ એ મદદ કરે છે.
અને હવે વાત કરીએ એ બ્રાન્ચની જે કદાચ સૌથી વધુ જાણીતી છે, ક્લિનિકલ સાયકોલોજી.
આ એ ક્ષેત્ર છે જે માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકોને મદદ કરે છે, જેમ કે તણાવ, ડિપ્રેશન કે પછી કોઈ પણ જાતની મનની મૂંઝવણ. પણ એનો હેતુ ખાલી બીમારી દૂર કરવાનો નથી, પણ લોકોને માનસિક રીતે એટલા સક્ષમ બનાવવાનો છે કે તેઓ એક ખુશ અને સંતોષી જીવન જીવી શકે.
તો આ આખી વાત પરથી એ સ્પષ્ટ થાય છે કે મનોવિજ્ઞાન ખાલી પુસ્તકોનો વિષય નથી. એ તો આપણી જાતને અને આપણી આસપાસના લોકોને ઊંડાણપૂર્વક સમજવાની એક ચાવી છે. એ આપણને શીખવે છે કે દરેક વિચાર, દરેક લાગણી અને દરેક વર્તન પાછળ કોઈને કોઈ કારણ છુપાયેલું હોય છે. તો હવે વિચારવા જેવો સવાલ એ છે કે પોતાના જીવનને સમજવા માટે આમાંથી કયો દૃષ્ટિકોણ સૌથી વધુ ઉપયોગી થઈ શકે?